બનાસકાંઠામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા કોંગ્રેસમાં ભંગાણ. માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન સહિત આખી બોડીએ આપ્યું રાજીનામું. જિલ્લા કોંગ્રેસના બે પૂર્વ પ્રમુખને કારણે આપ્યું રાજીનામું. પૂર્વ પ્રમુખ અને કોંગ્રેસ વિરોધી નીતિને કારણે આપ્યું રાજીનામું. માઇનોરિટી સેલના ચેરમેને દિનેશ ગઢવી પર લગાવ્યા ગંભીર આરોપ. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ વિરોધી કામ કરતા હોવાના લગાવ્યા આક્ષેપ. રાહુલ ગાંધીને રજૂઆત છતાં પરિણામ નહીં મળતા આપ્યું રાજીનામું. પાલનપુર ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી આપ્યું કોંગ્રેસમાંથી રાજીનામું. તો બનાસકાંઠામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા કોંગ્રેસમાં ભંગાણ. માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન સહિત આખી બોડીએ આપ્યું રાજીનામું. જિલ્લા કોંગ્રેસના બે પૂર્વ પ્રમુખના કારણે આપ્યું રાજીનામું. પૂર્વ પ્રમુખ અને કોંગ્રેસ વિરોધી નીતિને કારણે આપ્યું રાજીનામું. માઇનોરિટી સેલના ચેરમેને દિનેશ ગઢવી પર લગાવ્યા ગંભીર આરોપ. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ વિરોધી કામ કરતા હોવાના લગાવ્યા આક્ષેપ. રાહુલ ગાંધીને રજૂઆત કરી છતાં પરિણામ નહીં મળતા આપ્યું રાજીનામું. પાલનપુર ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી કોંગ્રેસમાંથી રાજીનામું.